પ્યારા મિત્રો, આપણા સૌનું ફેમસ ગુજરાતી સોંગ ફરીથી રીલિઝ થઈ રહ્યું છે. દોસ્તો, તમને ખબર છે એ કયું છે? Maiyar Ma Mandu Nathi Lagtu. આય હાય દોસ્તો, આ સોંગ જ્યારે રીલિઝ થયું હતું ને ત્યારે ખરેખર થિયેટરમાં એટલી લાઈનો લાગી ગઈ હતી બોસ, લોકો ગાંડા થઈ ગયા હતા. હાય હાય, તમે આની સ્ટોરી લાઈન જુઓ, આનો ફાઇટ સીન જુઓ અને આના ઇમોશનલ કરતા જે સીન છે ને બોસ, જે ક્રિએટ કર્યા છે, બહુ જ જોરદાર બનાવ્યું છે. અને એમાં મેઇન આપણે શું કહેવાય, પેલા મેઇન લીડમાં હતા આપણા હિતુ કનોડિયા અને આનંદીબેન ત્રિપાઠી. પણ ખરેખર કહું, બંનેનું બોન્ડિંગ એટલું જોરદાર બતાવ્યું છે ને કે રિયલમાં પતિ પત્ની લાગે એવું છે દોસ્તો. અને આ તમારા નજદીકી સિનેમા ઘરોમાં રીલિઝ થઈ રહ્યું છે 5 સપ્ટેમ્બરે, તો એકવાર ફેમિલી સાથે જરૂર જોવા જજો વાલા. બસ, આમાં કેટલી મસ્ત એક્ટિંગ કરી છે આપણા હિતેન કનોડિયા યાર, ખરેખર દિલ જીતી લે એવું છે. એક અઠવાડિયા સુધી તો લોકોને ટિકિટ નથી મળતી બોસ, એટલું વાયરલ ગયું હતું આ મૂવી, તમને કહું તો. હાય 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 હાય, વાવ. અને આ મૂવીના સોંગ તો બોસ અત્યારે પણ તમે એકવાર સાંભળશો તો એવું લાગશે કે યાર શું વાત છે. મૃત્યુનગરની માંડવે રૂડી મેલી બંધાવશું. આય હાય, આવી જોરદાર લાઈનો લખી છે બોસે ગીતમાં, બોલો. અને દોસ્તો, તમને આ મૂવી ગમતું હોય, આના સોંગ ગમતા હોય કે આનંદીબેન ત્રિપાઠી જે હિરોઈન છે એ તમને ગમતા હોય તો એક લાઈક જરૂર કરજો અને સબસ્ક્રાઇબ યાદથી વાલા. અને હા, મિત્રો સાથે શેર જરૂર કરજો અને અમારી સાથે જોડાઈ રહેજો આવા મજેદાર અપડેટ માટે. Thank you દોસ્તો.